જોકે માનવ વાળાને મારી આદિયા કરી શક્તિ કદાપી અત્યારે 25 પેટી ગોઠવી છે અને મારી આદિયા કરી શક્તિ જો આમ થાંભલે થાંભલે નો પેટી ગોઠવાવે તો એ મારું માંડવ ગ્રુપ નો કહેવાય. ધન્યવાદ ધન્યવાદ. એ આ મોજ આ એ મારી સકત રમવા આવે, એ મારી શક્તિ રમવા આવે, એ માનો નવરંગો માંડવ રોજો, એ મારી સકત રમવા આવે.
મારી સખત, મારી સખત રમવા આવે, મારા નવરંગ માંડવે આવે, મારા નવરંગ માંડવે આવે.
એ આ મારી આદિયા કરી શક્તિ ભલાયો. એ મારી નવરંગા માંડવે રમે, એ મારી શક્તિ રમવા આવે, એ મારી શક્તિ રમવા આવે.
મારી શક્તિ રમવા આવે, મારી શક્તિ રમવા આવે, મારા નવરંગ માંડવે આવે, મારી શક્તિ રમવા આવે.
આ રાવળ દેવની મોજ ભલાયો.
એ આ માનો ડીજે.
એ માના નવરંગા માંડવ રોજા, એ માના નવરંગા માંડવ નાખ્યા, એ મારી માંડવે રમવા આવે, એ મારી માંડવે રમવા આવે.
એ મના નવરંગ માંડવા રોતા, મના નવરંગ માંડવા રોતા, મારી શક્તિ રમવા આવે, મારી શક્તિ રમવા આવે.
એ આ મારી આદ્યા કરી શક્તિ ભલાયો.
જયો જયો મારી આદ્ય શક્તિની જયો.
એ તારો દેવાળું નો મેલો, એ મારી દેવાળું નો મેલો, એ મારી શક્તિ રમવા આવે, એ મારી શક્તિ રમવા આવે. એ આવી જા.
દેવાળું નો મેળો, દેવાળું મારી શક્તિ રમવા આવે,
હા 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 હા. એ આ ગુંદાવાની મોજ ભલાયો. એ આ મારી આદિયા કરી શક્તિ બોલો બાપ. એ માય હાકળ ના કોયડા લીધા, એ માય હાકળો ના કોયડા લીધા, એ મારી શક્તિ દેવી લીધા, માય હાકળ ના કોયડા લીધા.
માયા હાકળના કોયડા લીધા, માયા હાકળના કોયડા લીધા, મારી શક્તિ રમવા આવે, મારી હિંગળાજ રમવા આવે,
હા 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 હા, મારી આદિયા કરી શક્તિ બોલાયો.
મારી મેલડી રમવા આવે, મારી મેલડી રમવા આવે, મારા નવરંગ માંડવે આવે, મારા નવરંગ માંડવે આવે.
એ આ માનવ, એ માંડવ મિત્ર મંડળ ધન્યવાદ. એ તારા સોરુડા જોને રમે, એ તારા બાળકો જોને રમે, એ મારી સકત દેવી આવ્યા, એ મારી સકત દેવી આવ્યા.
એ તારા બાલુડા દોરું રમે, તારા બાલુડા દોરું રમે, મારી સખત રમવા આવે, મારી સખત રમવા આવે, સખત રમવા આવે, મારી સખત રમવા આવે.
આઈ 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 આઈ. અને એમાંય કદાપી આજ મારી કરશન ભુવાની મેલડીને યાદ કરી લ્યો. અને કદાપી હે બાપ, આજ મારી કરશન ભુવાની મેલડી કદાપી આમ જો શોખમાંથી નનામીના બંધ નો તોડાવે તો મારી કરશન ભુવાની મેલડી મટી જાય હો બાપ. એ આવી મારી કરશન ભુવાની મેલડી આવી બાપ.
એ મેલડી રમવા આવે, એ મારી મેલડી રમવા આવે, એ મારી કરશન ભુવાની મેલડી, એ મારી કરશન ભુવાની મેલડી.
મારી મેલડી રમવા આવે, આવે, મારા કરશન ભુવાની મેલડી રમવા આવે.
અને એમાંય જોકે છેલ્લી કડીમાં મારા હિન્દવા પીરને લઈ લેવી. એ હેલો મારો સાંભળો ને રણુજા નારાય, રણુજા નારાય, બાપા રણુજા નારાય.